ઘણા લોકો બિઝનેસ કરે છે, પણ બિઝનેસ વધારવા માટે જરૂર હોય છે પૈસાની અને ઘણી બધી એવી કંપનીમાં એપ્લાય કરે છે અને લોન નથી મળતી, તો ત્યાં એક કન્ફ્યુઝન આવે છે, કઈ કંપની લોન આપશે. તો એના માટે હવે સિરીઝ ચાલુ કરીએ છીએ બિઝનેસ લોનની, જેમાં તમને દરેક કંપનીની બિઝનેસ લોનની પોલિસી, શું શું નિયમો, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કયા ડોક્યુમેન્ટ્સ ના હોય તો પણ તમે અરજી કરી શકો છો, એ બધી જ માહિતી આપીશ આ વિડીયોમાં. આજે આપણે સ્પેશિયલ એક કંપની વિશે વાત કરીશું, વી રાઇઝ કંપની માટે, જે કંપની તમને 30 લાખ સુધીની લોન આપે છે, પણ સ્ટાર્ટિંગમાં તમને 5 લાખ સુધીની આપશે. બીજી વાત, આમાં બહુ ઓછા ડોક્યુમેન્ટ્સ પર લોન આપે છે, રિટર્નની જરૂર નથી પડતી, ઓનરશીપ ના હોય તો પણ તમે લઈ શકો છો. આ એક ફાયદાની વાત છે. બીજી વાત, આ એક વીરાઇઝ કંપની તમને પર્સનલ લોન પણ આપે છે, જે નોકરીવાળા માટે હોય એને. પોલિસી વાત કરીશ આ વિડીયોમાં. પહેલાં પોલિસી સમજી લ્યો, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કઈ રીતની પ્રોસેસ છે, ત્યારબાદ અરજી કરજો. અરજી કરવા માટે સિમ્પલ પ્રોસેસ છે. આ વોટ્સઅપ નંબર છે, એના પર તમારે વી રાઇઝ લખીને મેસેજ કરશો ને એટલે તમને લિંક મળી જશે, જેમાં પર્સનલ લોન અને બિઝનેસ લોનનો ઓપ્શન હશે. બિઝનેસ લોન જોઈતી હોય તો બિઝનેસ લોન પર ક્લિક કરશો એટલે તમને બિઝનેસ લોનની લિંક મળી જશે. તે લિંક ઉપરથી તમે ડાયરેક્ટ પ્રોસેસ કરી શકો છો. બીજી વાત, આ વોટ્સઅપ નંબર ઉપર તમારે કોઈ પણ કંપનીની વેબસાઇટ જોઈતી હોય, લિંક જોઈતી હોય તો ખાલી કંપનીનું નામ લખીને મેસેજ કરવાનો છે. જેમ કે મની વ્યૂની લિંક જોઈતી હોય તો મની વ્યૂ, પ્રીફર, પૂનાવાલા, લેન્ડિંગ કાર્ડ, ઇન્ડીફી, કિસ્ત, કોઈ પણ કંપનીની લિંક જોઈતી હોય મેસેજ કરવાનો છે નામ લખીને, એટલે તમને ડિટેલ્સ મળી જશે. નમસ્કાર મિત્રો, વીરાઇઝ કંપની જે તમને બિઝનેસ લોન આપે છે, પ્રોપરાઇટરશીપ હોય, પાર્ટનરશીપ હોય કે પ્રાઇવેટ લિમિટેડ હોય, ત્રણેય લોકોને લોન આપે છે. અત્યારે ઘણા લોકોને ઇસ્યુ હોય કે મેં રિટર્ન નથી ભરેલા તો ઓછા ભરેલા છે, બીજું કે પોતાનું મકાન નથી. આ એક મોટા પ્રોબ્લેમ છે. એ બંને પ્રોબ્લેમ સોલ્યુશન માટે આ કંપનીની વાત કરું છું, જેમાં તમે બિઝનેસ લોન લઈ શકો છો. આ છે વી રાઇઝ બિઝનેસ લોન પોલિસી. વાત કરીએ તો 30 લાખ સુધીની લોન આપે છે 24 મહિના માટે, ટોપઅપ અપ ટુ 5 લાખ, મતલબ 5 લાખ સુધીની લોન તમને 3 મહિના, 6 મહિના, 12 મહિના, 18 મહિના, 24 મહિનાની ટોપઅપ તમને આપ્યા કરે છે. ત્યારબાદ વાત કરું તો ક્વિક એપ્રુવલ અને મિનિમમ ડોક્યુમેન્ટ્સ પર લોન આપે છે, એટલે ઓછા ડોક્યુમેન્ટ્સ પર તમને લોન મળી શકે છે. મતલબ પહેલી વાર તમને 5 લાખ સુધીની લોન આપશે, ત્યારબાદ તમને જેવી રીતે ટ્રાન્ઝેક્શન વધતા જશે, રીપેમેન્ટ શેડ્યુલ તમારો રેગ્યુલર હશે, એ પ્રમાણે ટોપઅપ તમને આપ્યા કરશે. ફ્લેક્સિબલ રીપેમેન્ટ 36 મહિના સુધીની લોન છે. Access additional funding based on growth and repayment history, મતલબ રેગ્યુલર પેમેન્ટ કરશો, રીપેમેન્ટ એના આધારે તમને ગ્રોથ થતો રહેશે. હવે વાત કરીએ ક્રાઇટેરિયા શું શું છે. પહેલી વાત, monthly revenue more than 25,000 in a bank statement. અહીંયા એક મોટો પ્રોબ્લેમ આવે છે. ઘણા કસ્ટમરનું ટ્રાન્ઝેક્શન હોય છે, રોકડામાં હોય છે, પણ બેંકમાં બેલેન્સમાં ટ્રાન્ઝેક્શન નથી કરતા, એ લોકો માટે ઇસ્યુ આવી શકે છે. આ એ લોકો માટે છે કે જે લોકોનું બેંકમાં ટ્રાન્ઝેક્શન થાય છે અને સાથે સાથે રેવન્યુ પણ આવે છે.
એવું ના હોવું જોઈએ કે જેવું પેમેન્ટ આવે તેવું ખાલી થઈ જાય, એકાઉન્ટમાં બેલેન્સ ના વધે. એવા કેસીસમાં પણ લોન નહીં થશે, ભલે તમારું ટર્નઓવર સારું હોય. મતલબ એવરેજ રેવન્યુ પણ બચતું હોવું જોઈએ. મતલબ કે તમારી મંથલી જે પેમેન્ટ આવે છે એમાંથી તમારો પ્રોફિટ રહીને બાકીનું પેમેન્ટ ટ્રાન્સફર કરો છો, એવા કેસીસમાં થઈ શકશે. બીજું છે ઓપરેશનલ મિનિમમ 1 યર. કોઈ પણ બિઝનેસ એક વર્ષ જૂનો હોવો જોઈએ. એક વર્ષની અંદર હોય, નવો ચાલુ કરેલો હોય, એવા ડોક્યુમેન્ટ્સ માટે નહીં ચાલે. એટલે એક વર્ષ કમ્પ્લીટ થયેલું હોવું જોઈએ. બિઝનેસ વાત કરું તો પ્રોપરાઇટરશીપ કે પાર્ટનરશીપ, પ્રાઇવેટ લિમિટેડ, ત્રણેય કંપની કરી શકે. તો હવે આપણે વાત કરીશું ડોક્યુમેન્ટેશનની. પેલું આધાર કાર્ડ જોઈશે, બધાના જ આધાર કાર્ડ, મતલબ ઇન્ડિવિજ્યુઅલ હોય તો પોતાના જોઈશે અને પાર્ટનરશીપ હોય તો બંને પાર્ટનરના ડોક્યુમેન્ટ જોઈશે. પાન કાર્ડ, ઉદ્યમ સર્ટિફિકેટ કમ્પલસરી છે. ઉદ્યમ સર્ટિફિકેટ બિઝનેસ પ્રૂફ તરીકે કાઉન્ટ નહીં કરે, પણ લોન માટે કમ્પલસરી છે, બધી જ બેંકમાં, બધી જ કંપનીમાં બિઝનેસ લોન માટે. પ્રૂફ ઓફ બિઝનેસમાં કયા કયા જોઈશે? જીએસટી સર્ટિફિકેટ. જે લોકોને જીએસટી સર્ટિફિકેટ લાગુ પડે છે એ લોકો માટે જીએસટી કમ્પલસરી છે. બીજું ગુમાસ્તા ધારા, trade licence, drug licence, TIN, VAT registration, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારું એક્સેપ્ટ કરી શકે છે. એક વર્ષ જૂનું હોવું જોઈએ રજિસ્ટ્રેશન ડેટ. 12 મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ, બધી જ બેંકના સ્ટેટમેન્ટ જેમાં તમારા બિઝનેસના ટ્રાન્ઝેક્શન થાય છે એ બેંક સ્ટેટમેન્ટ તમારું ઓનલાઈન ડાઉનલોડ કરેલું પીડીએફ ફાઇલ સબમિટ કરવાની છે. Aadhaar card, father, mother, son, daughter, એમાંથી કોઈ પણ, મતલબ પિતા, માતા, સન કે પુત્રી, કોઈ પણના એક ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ જોઈશે. બસ એટલા ડોક્યુમેન્ટ પર તમે લોનની અરજી કરી શકો છો. અરજી કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ક્લિક કરીને ડિટેલ્સ ભરશો, ત્યારબાદ તમને એલિજિબિલિટી બતાવશે. ત્યારબાદ શું થશે? કંપનીમાંથી તમને એક મેસેજ આવશે, વીરાઇઝ કંપનીમાંથી જ વોટ્સએપ પર મેસેજ આવશે, જેમાં તમારી પાસે અધૂરા જો કોઈ ડોક્યુમેન્ટ્સ છે તે તમારી પાસેથી માગશે, તો એ તમારે એને સબમિટ કરવાના છે. સબમિટ કરશો એટલે બેંકના સ્ટાફ પ્રોસેસ કરશે, ફોલોઅપમાં રહેશે. તમારી લોન જો એપ્રુવલ થશે તો તમને કહેશે કેટલાની એપ્રુવલ છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ, કેટલા મહિના માટે, શું ખર્ચો છે, બધી જ વિગતો તમને લાવશે. મેલ ઉપર પણ સેન્કશન લેટર આવશે. કસ્ટમર કેરવાળા તરત તમને કોન્ટેક્ટ કરશે અને ફોલોઅપ કરાવશે. એ રીતે તમે પ્રોસેસ કરતી રહેવાની છે. બીજી વાત, તો આના લોન એકાઉન્ટમાં પૈસા આવે ને તે પહેલાં તમારે કોઈ પણ પ્રકારના ચાર્જ નથી આપવાના, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ઘણા લોકોને એવું હોય કે ખોટી કંપનીમાં એપ્લાય થઈ જાય, ફોન આવે છે, ઇન્સ્યોરન્સ કરવો પડશે તમારે અથવા કોઈ રજિસ્ટ્રેશન ચાર્જ ભરવો પડશે, ડોક્યુમેન્ટ ચાર્જ, એવા કોઈ પણ ચાર્જ અત્યારે ભરવાના નથી. જે કંઈ ચાર્જ છે એ તમારે જે લોન પાસ થાય ને એમાંથી કપાઈને બાકીની રકમ તમને એકાઉન્ટમાં આવશે. મતલબ લોન થયા પહેલાં તમારે એક પણ રૂપિયો બેંકમાં આપવાનો નથી.
બીજી વાત, લોનની પ્રોસેસ થઈ ગયા પછી તમારા હપ્તા રેગ્યુલર કપાશે બેંકમાંથી. તો એના માટે તમારે વી રાઇઝ કસ્ટમર કેરનો જ કોન્ટેક્ટ કરવાનો રહેશે. એ કોન્ટેક્ટ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અથવા તમારા પર જ્યાં કોમ્યુનિકેશન કરે છે સ્ટાફ, એનો તમે કોન્ટેક્ટ સેવ કરી રાખજો, જેનો તમે કોન્ટેક્ટ કરીને કોઓર્ડિનેટ કરી શકો છો. આ હતી વી રાઇઝ કંપની માટે. આના સિવાયની પણ ઘણી બધી કંપની છે, એમાં પણ તમે એપ્લાય કરી શકો છો. પણ તમારો સિબિલ સ્કોર સારો હોય, ટર્નઓવર સારું હોય, મતલબ 80 લાખ ઉપરનું ટર્નઓવર છે વાર્ષિક અને 2 વર્ષ જૂનું બિઝનેસ પ્રૂફ છે, તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારી ઓફિસનું એડ્રેસ પણ નીચે આપેલું છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આ હતી વીરાઇઝ કંપની માટે. કેવી લાગી જરૂરથી જણાવજો અને અન્ય કોઈ પણ તમારે માહિતી જરૂર હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો, હું તમને રિપ્લાય જરૂર આપીશ. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.